નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહારાણા પ્રતાપસિંહના જન્મ દિન નિમિત્તે સાવલી તાલુકાના પોઇચા ચોકડી પાસે ભીમ આર્મીના યુવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી. ભારતની ધરતી પર જન્મેલા વીર સપૂત મહારાણા પ્રતાપસિંહના જન્મદિન નિમિત્તે સાવલીનગરના પોઈચા ચોકડી પાસે આવેલ રાણા પ્રતાપસિંહની પ્રતિમાને ભીમ આર્મીના યુવાનો દ્વારા પુષ્પાંજલિ, હાર ચડાવી, સૂત્રોચ્ચાર સાથે ઉજવણી કરવામાં આવેલ હતી. ભીમ આર્મી ગ્રુપના યુવાનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશભાઈ પરમાર.
ભારત માતા કી, ભારત માતા કી. મહારાણા પ્રતાપની આજે જન્મજયંતિ નિમિત્તે ગુજરાત ભીમ આર્મી એકતા મિશન દ્વારા આજે મહારાણા પ્રતાપને અમે પુષ્પ અર્પિત કરી અને તેમનું સન્માન કરીએ છીએ, તેમજ તેઓએ બતાવેલા માર્ગ પર ચાલવાના પ્રયત્ન કરીશું. તેમણે જે સંઘર્ષ અને સાહસ અને જે બલિદાન આપ્યું છે તે દરેક સમાજ માટે કરેલું છે, જેથી અમે સમરસતાના ભાગરૂપે આજે મહારાણા પ્રતાપને ફુલહાર કરી તેઓનું સન્માન કરેલ છે. મારું નામ સામાજિક કાર્યકર મકવાણા મહેશભાઈ કનુભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.